સાથ સહકાર આપી શકીએ અને
નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળ દ્વારા મોતીવાડા ઉદવાડા ખાતે આવેલ કોળી સમાજ હોલમાં 50 વર્ષ પૂર્ણ થતાં સુવર્ણ જયંતિ ઉજવી હતી. જે નિમિત્તે સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી ઉત્તમભાઈ પટેલ દ્વારા પોતાના વ્યક્તિત્વમાં મોક્ષરથ ખરીદવાની દરખાસ્ત કરી હતી, જે પેટે રૂપિયા 1,51,000નું દાન જાહેર કરી તેમણે એની શરૂઆત કરી હતી અને અખાત્રીજને દિવસે 51 કન્યાઓના સમૂહ લગ્ન કરવાનું પણ આહવાન કર્યું હતું. અને આ સમાજ, આ મંડળના સ્થાપક શ્રી મોહનભાઈ દાજીભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપી હતી.
ગોલ્ડન જ્યુબિલી યર્સ આપણે ઉજવી રહ્યા છે. 50મું વર્ષ પૂરું થયું, 51મું વર્ષ બેસે છે. એનો પાયો નાખનાર મોહનભાઈ દાજીભાઈ પટેલ, એને આપણે ગુલામનું નામ મોહન કાકા તરીકે ઓળખીએ છીએ. મોહનભાઈ દાજીભાઈનું કુટુંબ શરૂઆતથી બહુ સક્ષમ અને સેવાભાવી હતું, આજે પણ છે. મોહનભાઈનું આખું નામ મોહનભાઈ દાજીભાઈ, દાજીભાઈ ભીખાભાઈ, ભીખાભાઈ ચંદુભાઈ. ભીખાભાઈ ચંદુભાઈ એક દિવસે 10 માણસ ભેગા કરીને એક વસ્તુ બતાવી અને કીધું કે આ ફળ કાચું બી ખવાય, પાકું બી ખવાય, રાંધેલું બી ખવાય ને રાંધવા વગર બી ખવાય. અને એ ફળના રજૂ કર્યું પૂરી બેરવાડમાં. એ ફળનું નામ હતું ટામેટું. સૌપ્રથમ મહારાષ્ટ્રથી ટામેટું લાવેલા એ ભાઈ ભીખાભાઈ ચંદુભાઈ અને એમના સુપુત્ર દાજીભાઈ ભીખાભાઈ, જે મોહનભાઈ દાજીના ફાધર. તો એ દાજીભાઈ પટેલે પણ 10 માણસ ભેગા કરીને એક વસ્તુ બતાવી કે આપણા ગામમાં ડુંગળી બેરવાડમાં એક નવી વસ્તુ આવી રહી છે, જુઓ, બધા ભેગા થયા. તો એ વસ્તુનું નામ હતું વાઘલો, જેને આપણે અત્યારે સાયકલ તરીકે ઓળખીએ છીએ. તો સૌપ્રથમ બેરવાડમાં સાયકલ લાવનાર પણ એ કુટુંબ હતું. તો એવા કુટુંબમાં જન્મેલા મોહનભાઈ દાજીભાઈ જે આ દક્ષિણ વિભાગ કોળી સમાજની સ્થાપના કરી અને સાથે ડુંગરી ગામના નનુભાઈ મણિભાઈ પટેલ, એમને પણ આ તબક્કે આપણે ખૂબ જ યાદ કરીએ. તો એ બંને મહાપુરુષ, મહાનુભાવોને હું દિલથી શ્રદ્ધાંજલિ આપવા માંગુ છું. તો આપ સૌ બી મોહનભાઈ દાજીભાઈને દિલથી શ્રદ્ધાંજલિ આપશો એવી આશા રાખું છું.
ટોપી એટલા માટે પહેરી, શ્રદ્ધાંજલિ થઈ ગઈ મોહન દાદા, મોહન કાકાને. હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમની. તો આ ટોપી કોળી સમાજની ટોપી છે, આપણા ખાનદાનની ટોપી છે. આપણે સારા સારા કર્મો કરીએ, પૂજા પાઠ કરીએ, લગ્ન કરાવીએ, અંતર કરીએ, તેમાં આપણે આ ટોપી કોળી પટેલની એક શાન છે, એક તાજ છે. એ હંમેશા એ તાજ આપણી સાથે રહેવો જોઈએ. છે આપણે બધા સક્ષમ છે, કોઈ નબળો નથી પરિવાર. અને આપણા જે દક્ષિણ વિભાગ કોળી સમાજ 50 વર્ષે જે જયંતિ ઉજવી રહ્યા છે, તો 50 વર્ષ પહેલાનો સમયમાં અત્યારના સમયમાં આસમાન જમીનનો ફરક છે અને બધા સક્ષમ છે. પણ આપણી એક કોળી સમાજમાં એક ખામી છે, ખામી નથી કહેતો હું, એક કમી છે આપણી પાસે, જેની પ્રપોઝલ મૂકવા માગું છું કે માણસ જ્યારે મરી જાય અને સ્મશાન ભૂમિમાં જવાનું હોય ત્યારે આપણે બીજા સમાજને ફોન કરીએ, હાલો જરા મોક્ષ રથ મોકલી આપજો ભાઈ, આટલા આટલા કરવાના છે. તો એ કોળી સમાજ તરફથી એક મોક્ષ રથ શા માટે નહીં લાવવામાં આવે? એ મારી પ્રપોઝલ છે. અને એ મોક્ષ રથ લાવવા માટે મારા જેવો નાનો માણસ, આમ આદમી, હું શરૂઆત મારાથી કરું છું. હું 1,51,000 રૂપિયા મોક્ષ રથ લાવવા માટેની શરૂઆત કરું છું. જો તમને બધાને ગમ્યું હોય, આ મારી વાત તમને જો ગમી હોય તો બધા જોરદાર તાળીઓથી આ વાતને વધાવો અને તમે પણ આમાં સહકાર આપો. બીજી વાત, આ ધારાસભ્ય શ્રી ભરતભાઈ જે છે કેટલા સેવાભાવી છે, સમાજ માટે તો છે. દર વર્ષે 101 દીકરીઓને મફત કન્યાદાન કરીને પોતાના ખર્ચે જે લગ્ન કરાવે છે, તો શું આપણો આખો સમાજ મળીને 101 છોકરીને તો છેલ્લે 51 દીકરીઓને આપણે આ અખાત્રીજના દિવસે શા માટે લગ્ન નહીં કરાવીએ? તો એનું કરિયાવરમાં આપણે બધા કેમ સહભાગી નહીં થાય? તો એ 51 દીકરીના અગર લગ્નના આયોજન દીપકભાઈને ખાસ કહેવું છું કે અખાત્રીજના દિવસે અગર આયોજન થાય અને એમાં 11 કન્યાઓને કરિયાવર આપવાની જવાબદારી ઉત્તમભાઈ લે છે અને મને કરિયાવર આપવાનો સહભાગી તમે બનાવો એવી આશા રાખું છું. ત્રીજો એક જ પોઈન્ટ છે, ભરતભાઈ 3 વખત ચૂંટાયા તે પહેલા કોઈ કોળી પટેલ નહીં હતો. હા, કોઈ કોળી પટેલ નહીં હતો, પણ કોળી પટેલ આજે ધારાસભ્ય એટલે બેઠા છે. આજ મંચ ઉપર કરશનભાઈ અને અમૃત કોળીએ વાત કરી 10-12 વર્ષ પહેલા, અને તે 10-12 વર્ષ વીતી ગયા. હજુ કોળી સમાજમાં જુવાનિયાઓ ભણેલા ગણેલા છે, ટેલેન્ટ છે, બધું જ છે. પણ મારી એવી ભાવના છે કે મારા કોળી સમાજનો દીકરો, મારા કોળી સમાજનો મારો ભાઈ, મારા કોળી સમાજ મારો કાકો જે હોય તે એક વાર વિધાનસભામાં કોળી.
જાય એવી મારી ભાવના છે. જો તમને વાત ગમતી હોય તો તાળીથી મને વધાવી દેજો. બસ આટલું જ કહીને હું છું. મને શાંતિથી સાંભળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Shri Amrutbhai Dayalbhai Patel Palsana, Ajaybhai Babubhai Patel Etlav, Shri Shaileshbhai Raghubhai Patel Goima, Mukeshbhai Nanabhai Patel Borlai, Kamleshbhai Rameshbhai Patel Surpad અને સૌરભભાઈ અરવિંદભાઈ પટેલ પલસાણા અને જયાભાઈ ચંદુભાઈ પટેલ વાપી અત્યારે કાર્યવાહક.
આજે દક્ષિણ વિભાગ કોળી સમાજના સુવર્ણ જયંતિનો દિવસ હતો, એટલે કે ગોલ્ડન જુબલી. 50 વર્ષ પૂરા થયા અને 51 વર્ષમાં પ્રવેશ કરે છે. અને આ દક્ષિણ વિભાગ કોળી સમાજની જે સ્થાપના છે એ 50 વર્ષ પહેલાં આ ગામના અગ્રણી શ્રી મોહનભાઈ દાજીભાઈ પટેલ અને ડુંગરી ગામના બીજા અગ્રણી નાનુભાઈ મણિભાઈ પટેલે કરેલી. અને આજે ભવ્ય આવી જમીન રોકીને અહીંયા હાઈસ્કૂલ બી બનાવી, હોલ બી બનાવ્યો, રસોડું પણ બનાવ્યું. પ્રગતિના પંથે છે, પરંતુ ઘણી બધી ખૂબી ખામીઓ છે, કમીઓ છે. તે કમીઓ હવે પૂરી કરવાની છે નવજુવાનિયાઓએ. જે યંગસ્ટાર છે તેમણે વિચાર કરવો જોઈએ કે હવે પછી આમાં શું ઘટે છે. મેન તો આપણે ઝાડ બી ખૂબ રોપવા જોઈએ. ત્યાર પછી જે મોક્ષ રથ કહેવાય, જે માણસનું અવસાન થાય અને જે મોક્ષ રથ આપણને જોઈએ સ્મશાન ભૂમિ જવા માટે, એ આજ દિન સુધી આપણે આ કોળી સમાજના પેલામાંથી આવી નથી. તો આપણે એનું આયોજન કરવું જોઈએ, એટલા માટે કે આપણે આવું કંઈ થાય ત્યારે બીજા સમાજને ફોન કરતા હોઈએ, બીજા કોઈ હોય સંસ્થા તેની પર આપણે ફોન કરીને મંગાવવું પડે છે, આપણે વેઇટિંગમાં હોઈએ છે. તો એના કરતાં આપણી પાસે આટલું ફંડ છે અને ફંડ નહીં આવે તો બી આપણે બીજું ફંડ ઉઘરાવી શકીએ છીએ. તો મારી એવી વિનંતી છે કે આ સમાજને કે એક વહેલીમાં વહેલી તકે આ એક મોક્ષ રથ લાવે, એમાં ફૂલ ફૂલની પાંખડી જે કાંઈ સહયોગ મારા તરફથી કે મારા મિત્રો તરફથી આપવા પડે કે અપાવવા પડે તેના માટે હું વંદન કરતા છું.